વડોદરામાં કરજણ ડભોઈ ચોકડીથી ડભોઈને જોડતા રસ્તા હાલ અત્યંત ખરાબ હોય ત્યારે તેને લઈને કરજણ તાલુકા કોંગ્રેસના પ્રમુખ પિન્ટુ પટેલ દ્વારા તંત્રને અનેક રજૂઆતો કરીને રસ્તાનું કામકાજ શરૂ કરતા તંત્રનો આભાર માન્યો હતો. કરજણ ડભોઈ રોડ અત્યંત બિસ્માર હાલતમાં હોય મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો, જેને ધ્યાનમાં લઈને કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલ દ્વારા માર્ગ અને મકાન વિભાગને અનેક રજૂઆતો કરાવી રસ્તાનું કામ શરૂ કરાતા પિન્ટુ પટેલ દ્વારા કામ સારું થાય તે શ્રીફળ વધેરી ફૂલહાર ચડાવી રસ્તાની કામગીરી શરૂ કરાવી અને તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
શું કહેશો, રસ્તાનું કામ ચાલુ થયું ફરી?
રસ્તાનું કામ આ રીતે ચાલુ થયું છે કે પિન્ટુભાઈનો ખૂબ ખૂબ આભાર છે અને એમના પ્રતાપે આ રોડ થાય છે.
ખૂબ ખૂબ તંત્રનો ધન્યવાદ પાઠવીએ છીએ. એનું કારણ કે આજે તંત્ર જાગ્યું છે અને જે લોકોની તકલીફ હતી, સ્થાનિકોની જે તકલીફ હતી, અવારનવાર આ રોડની રજૂઆતો હતી, સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી. તેમજ અમે વિરોધ પક્ષમાં છે, અમે વિરોધ પક્ષ દ્વારા પણ રજૂઆતો કરી હતી કે આજે કામ ચાલુ થયું છે ત્યારે અમે શ્રીફળ વધેરી ફૂલોનું સ્વાગત કરી અને તંત્રને કહીએ છીએ કે તકલાદી કામ કરતો જે સારું કામ કરીને આપો એવી અમારી શુભેચ્છાઓ છે તમે, અને સારું કામ કરીએ એવી તંત્રને પણ જાણ કરી.
આપણે આગળ કેટલી વખત તંત્રને રજૂઆત કરી આ બાબતને લઈને?
આપનું નામ શું?
આની રજૂઆત, આ રોડની રજૂઆત ઘણીવાર થઈ છે અને તંત્ર દ્વારા કહેવામાં પણ આવ્યું હતું, પણ જ્યારે વરસાદ નહોતો તે દરમિયાન એમને કીધું હતું કે ચાલુ થઈ જશે કામ, અને આજે એ ચાલુ થઈ ગયું છે. એટલે તંત્રનો ખૂબ ખૂબ આભાર અને ડી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ.
જ્યારે અન્ય વાત કરીએ તો કરજણ તાલુકામાં અનેક રસ્તાઓની હાલત બહુ ઘણી બિસ્માર થઈ ગઈ છે, એના વિશે શું કહેશો?
કરજણ તાલુકાના ઘણા એવા રસ્તાઓ છે કે જે બિસ્માર હાલતની અંદર જોવા મળે છે અને એની રજૂઆતો પણ અમે 2 દિવસની અંદર જવાના છે અને લેખિતમાં રજૂઆત કરવાના છે કે જે જે જગ્યાએ અત્યારે રસ્તા ખરાબ છે એની વહેલામાં વહેલી તકે મરમ્મત થાય એવી રજૂઆત કરી.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.